ભુજ ખાતે બે દિવ્યાંગોને ટ્રાયસિકલની ભેટ અપાઈ. કેસીઆરસી અંધજન મંડળ ભુજ ખાતે બે દિવ્યાંગોને બેટરી ચાર્જર ઇલેક્ટ્રિક ટ્રાયસિકલ તેમજ સાદી ટ્રાયસિકલ આપવામાં આવી છે. આવો જોઈએ તેનો વિશેષ અહેવાલ. Story report by Karan Vaghela, Bhuj.
ભાઈ શ્રી અરવિંદભાઈ ગોહિલ. અને આજે જે વડીલોના દર્શન થયા એ જોઈને એક અનેરો આનંદ થાય છે કે આ સંસ્થાઓ જે અવિરત સેવાના કાર્ય, કે જેમ કીધું કે 25-26 વર્ષથી અવિરતપણે જે સેવા ચાલુ છે એ ખરેખર મહાદેવની કૃપાથી જ થઈ શકે. અને વાત કરું જોશીભાઈની, તો આજે 26 વર્ષથી ટીમને સાથે રાખી અને જે કાર્ય કરી રહ્યા છે ખૂબ જ સરાહનીય છે. આજના શુભ દિવસે જોશીભાઈ બહુ નહીં કહેતા, અરવિંદભાઈ એટલું જરૂર કહીશ કે ગ્રામ વિકાસ સમિતિ, કેસીઆરસી અંધજન મંડળ જ્યારે પણ કોઈ પણ જરૂરતમંદને કોઈ પણ વસ્તુની જરૂરત હોય ત્યારે પૂછતા નહીં અને જણાવજો કે આ વસ્તુ આપવાની છે, ત્યારે હું, રાજુભાઈ અને અમારી ટીમ સંપૂર્ણપણે હાજર હશું. અને ફરી એક વિનંતી કરું છું કે જે વસ્તુ આપવાની હોય પૂછતા નહીં કે આ આપવાની છે, અચૂક અમને જણાવજો, અમે અમારી સાથે છીએ. આજના દિવસે આજનું આ કાર્ય જોઈ એક ખૂબ આનંદ અનુભવું છું. અને જેમ આપશ્રીએ દાતાઓની યાદી આપી, તો અત્યારે એ તમામ દાતાઓને અમારા રઘુવંશી પરિવાર વતીથી નતમસ્તક વંદન કરી.
આમ તો હું મહેન્દ્ર ગઢવી, પૂર્વ કારોબારી ચેરમેન, જિલ્લા પંચાયત કચ્છ. અરવિંદભાઈ સાથે હું સરપંચ હતો એટલે 2003-4થી સંબંધો રહ્યા છે. જળ ક્ષેત્ર કામ કરતાં કરતાં એમણે પણ ત્યાં પોતાના ગોધરા ગામમાં જ્યારે જળસંગ્રહ ક્ષેત્રે કામ કરતા હતા ત્યારથી એમની જોડે પરિચય અને પછી એમની પ્રવૃત્તિઓ આપણે જોતા હોઈએ. આજથી 2-4 દિવસ પહેલાં મારી પાસે ઝરપરાના એક ભાઈનો મેસેજ આવ્યો કે મેં 2-4 જણાને કીધું છે પણ મારી કને સાયકલ નથી અને એની મને તકલીફ છે અને તમે ક્યાંકથી સાયકલનો મેળ કરાવી દો. એટલે સીધું જ જેને કે મગજમાં પહેલો જ નામ આવ્યો અરવિંદભાઈ જોશી. એનો જેવો મેસેજ હતો એવો તરત મેં એમને મેસેજ કર્યો કે ભાઈ અરવિંદભાઈ, આ પ્રકારનો એક માણસ છે અને એમને ટ્રાયસિકલની જરૂર છે. અને મને લાગે છે થોડાક કલાકોની વચ્ચે જ એમનો મેસેજ આવી ગયો કે ભા, તમારી ટ્રાયસિકલ તમને એ રામજીભાઈને મળી જશે અને કોઈ દાતાનું નામ, મેં દાતાનું નામ પૂછ્યું તો કે દાતાના નામની કોઈ જાહેરાત કરવાની નથી, તમારે ટ્રાયસિકલ તમારી મળી જશે. એટલે એ ભાઈને મેં તરત જ એ ભાઈને મેં રિપ્લાય આપ્યો કે ભાઈ, તારી ટ્રાયસિકલનું થઈ ગયું. તો એણે કીધું કે તમને દુઆ કે તમને હું દુઆ આપું છું. મેં કીધું મને દુઆ આપે એ જ નથી દાતા, દેનારો કોક છે. હવે હું તો આંગળી ચિંત્યાનું પુણ્ય મેં કમાવ્યું છે, તો કે દુઆ મારી આંધળી નથી, એ જે આપશે એના સુધી કે પહોંચી જશે. અને ખૂબ રાજી છે. અત્યારે આવી ગયા છે ભાઈ, આપ એને જોશો. એક સમયે એ માણસ બરોબર હતો, અત્યારે કાળક્રમે એની પરિસ્થિતિ નબળી છે, માંગતા પણ શરમાય એ પ્રકારનો માણસ છે. પણ છતાં એને જ્યારે માંગવું પડ્યું તો કોઈ પણ જાતની જેને કહેવાય કે ઓળખાણ પીછાણ વગર, ક્યાંનો માણસ છે, શું છે, કાંઈ જ નહીં, વોટ્સએપ મેસેજથી જરૂરતમંદને ઉપયોગી થવા માટે જે રીતે અરવિંદભાઈ અને એની આ ટીમ મહેનત કરી રહી છે, તો હું એમને શુભેચ્છા તો ઓછી પડે, પણ માતાજી આગળ, ભગવાન આગળ પ્રાર્થના કરીશ કે એ બધાને ટીમને ખૂબ લાંબુ આયુષ્ય આપે અને આવા વિકલાંગ લોકોને જેણે ઈશ્વરે સજા કરી છે એવા લોકોને મદદરૂપ થવામાં એ લોકો ઉત્તરોત્તર પ્રગતિ કરી અને આવા વિકલાંગો સુધી પહોંચે એવી હું પરમાત્મા પાસે પ્રાર્થના કરું છું.
મારું નામ ગોહિલ અરવિંદ છે. હું અંધજન મંડળ કેસીઆરસી સંસ્થામાં મેનેજર તરીકે કામ કરું છું. અને આજે આપણે જાણીએ છીએ એમ કે દિવ્યાંગ વ્યક્તિઓ માટે કામ કરતી સંસ્થા એટલે અંધજન મંડળ કેસીઆરસી. અને અવારનવાર દિવ્યાંગોને જે પણ સાધન સહાયની જરૂર હોય, રોજગારીની જરૂર હોય, કાંઈ પણ ક્ષેત્રમાં તાલીમોની જરૂર હોય તો એ આપણે અવારનવાર તાલીમો આપતા હોય, એમને સાધન સહાયનો આપતા હોય છે. અને આપ લોકો જાણો છો એમ કે અંધજન મંડળ કેસીઆરસી અને શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ એ વર્ષોથી એકસાથે જોડાઈ અને કામ કરે છે. સાથે સાથે શ્રી લોહાણા મહાજન કે જે નલિયામાં હોય, નખત્રાણામાં હોય, અમારી જે આખી ટીમો છે એ બધાના દિવ્યાંગ વ્યક્તિઓના વિકાસ માટે થઈને આપણે કામ કરતા હોય. અને મને કહેતા આનંદ થાય કે શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ અને ખાસ કરીને અરવિંદભાઈ જોશીના સહયોગથી આપણે 150થી વધુ દિવ્યાંગોને ટ્રાયસિકલો, વ્હીલચેરો અહીંયા આપણે અર્પણ કરી છે. અને હવે જેમ સમય બદલાય છે એવી રીતે દિવ્યાંગોની પરિસ્થિતિ પણ બદલાતી રહે છે, એમની માંગ પણ બદલાતી રહેતી હોય. પહેલાં આપણે સાદી ટ્રાયસિકલો આપતા કે જે વર્ષોથી એ લોકો હાથથી ચલાવતા, બહુ મુશ્કેલી પડે. હવે આખું આધુનિકરણ થઈ ગયું છે, આપણી કારો પણ બદલાઈ ગઈ, તો એ લોકોમાં પણ બેટરીવાળી ચાર્જ એવી જે ટ્રાયસિકલ કહેવાય એવી હવે આધુનિક ટ્રાયસિકલ આવી ગઈ છે કે એને કાંઈ કરવાની જરૂર નથી. જેમ સ્કૂટર ચલાવતા હોય એવી રીતે આ ઈવી ટ્રાયસિકલ ચાલે છે. એમાં કોઈ પેટ્રોલની કે કાંઈ જરૂર નથી, ખાલી ચાર્જ કરવાનું અને 30થી 35 કિલોમીટર ચાલતી હોય છે. તો આવી ટ્રાયસિકલો, વ્હીલચેરો આપણે પહેલાં પણ દાતાઓના સહયોગથી અહીંયા આપી છે અને આજના પ્રસંગો પણ આપણે આપવાના છીએ. તો આપણે પહેલાંય લગભગ 5-6 ટ્રાયસિકલો અને એ કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિના સહયોગથી જ આપેલી છે, દાતાઓના અલગ અલગ સહયોગથી. અને હવે પણ આગામી સમયમાં પણ અમારું એવું છે કે ટ્રાયસિકલ આપણે કેવી રીતે પસંદ કરીએ છીએ વ્યક્તિને, કે ભાઈ બધાને આપણે આ બધી સાયકલો એવી આપી ન શકીએ, દાતાઓ પણ આપણી પાસે એટલા બધા ન હોય, પણ અમે લોકો એક સર્વે કરીએ છીએ કે જે વ્યક્તિ દિવ્યાંગ છે એ કંઈક જો રોજગારી કરવા માગતા હોય કે એને કંઈક આર્થિક પૈસા મળી શકે એવું છે કે ભાઈ આ ટ્રાયસિકલથી હરીફરીને 20-25 કિલોમીટર જઈ અને એ કંઈક પૈસા કમાઈ શકતા હોય તો એના માટે થઈને આપણે દાતાઓને અપીલ કરીએ અને ખાસ તો અરવિંદભાઈ રજૂઆત કરે કે ભાઈ આવી રીતના જરૂરિયાત છે અને 1થી 2 દિવસમાં દાતાઓ તરત આપણને હા પાડી દેતા હોય છે. તો આ ખૂબ સરસ કામ થાય છે. અને આજે ઉપસ્થિત અંધજન મંડળ કેસીઆરસીમાં શ્રી અરવિંદભાઈ જોશી, અમારા ગઢવી સાહેબ, રાજુભાઈ પલણ, જયેશભાઈ સચદે, ભવાનભાઈ ઠક્કર, અમારા સાથી મિત્રો આચાર્ય શ્રી ગ્રામ પંચાયતના ભવાનભાઈ બધા ઉપસ્થિત છે. તો બધાનું અહીંયા હું કેસીઆરસી અંધજન મંડળ વતી સ્વાગત કરું છું. ખાસ કરીને જે દિવ્યાંગી લાભાર્થી છે ગોપાલભાઈ, કે જે પોતે કંઈક રોજગારીનું કામ કરે છે, એ દિવ્યાંગ હોવા છતાં આપણને આનંદ થાય કે એ બહુ સરસ સેવાનું કામ કરે છે. કૂતરાઓને એ રોટલાઓ નાખતા હોય, ચણ નાખતા હોય, ક્યાંકથી બીજા પાસેથી મદદ લઈને એ પુણ્યદાન કરતા હોય, તો આવા વ્યક્તિને પસંદ કરી અને આજે આપણે ઈવી ટ્રાયસિકલ આપીએ છીએ તો આજે ખૂબ આનંદ છે.
આજે કેટલી આપવામાં?
આજે એક ઈવી ટ્રાયસિકલ છે અને 2 ટ્રાયસિકલ અમે અહીંયા ન પહોંચી શકીએ એટલે પહેલાં અરવિંદભાઈ જોશીના સહયોગથી આપણે ગામડાઓમાં આપી છે અને આજે બીજી એક સાદી ટ્રાયસિકલ પણ છે, એટલે એમ 4થી 5 ટ્રાયસિકલો આપણે આપી છે.
ગોધરા કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ છેલ્લા 25 વર્ષથી આ 26મું વર્ષ છે. સમગ્ર કચ્છમાં મેડિકલ ક્ષેત્રે, પાણી, પર્યાવરણ અને દિવ્યાંગો માટે આ અમારી સંસ્થા નથી, સમિતિ છે. સમિતિ દ્વારા અને દાતાઓના સહયોગથી આ કાર્ય સમગ્ર કચ્છમાં વાગડથી કરી અને આગળ ખાવડા, લખપત, અબડાસા દરેક તાલુકાઓ આવરી લીધા છે. અને એની અંદર આજરોજ ગોપાલભાઈ યાદવ અને બીજા રામજીભાઈ ઝરપરાના એમને બે આપણે એક તો બેટરી ચાર્જવાળી સાયકલ જે અદ્યતન છે, જે ભુજ શહેરમાં કામ આવશે, અને બીજી રામજીભાઈ ઝરપરાના મારા ખાસ સ્નેહી મહેન્દ્રભાઈ ગઢવી, આપણા જિલ્લા પંચાયતના કારોબારી, પૂર્વ કારોબારી સભ્ય અને અત્યારે જિલ્લા પંચાયતના સદસ્ય, એમની રજૂઆત આવેલી. અને કુદરતનું કરવું છે અને કોક એવી જેને કહીએ ને કોટેશ્વરની કૃપા છે કે જે પણ મેસેજ હોય સાંજના ભાગમાં નાખું કલાક બે કલાક કે રાજુભાઈ 24 કલાક નથી થતા. આ 25 વર્ષમાં મારો અનુભવ છે. આ ગોપાલભાઈ માટે પણ આપણા ઠક્કરભાઈ, કલ્પેશભાઈ ઠક્કરભાઈ આજે જ એમના દર્શન થયા છે, મળ્યો છું. એમનો મને આવ્યો કે ભાઈ આ ભાઈ જરૂરતવાળો છે અને ખરેખર બને ત્યાં સુધી અમારા અરવિંદસિંહભાઈ ગોહિલ એમણે તપાસ કરી કે આ જરૂરતવાળો માણસ છે. અને ઝરપરાનું મહેન્દ્રભાઈ થ્રુ પણ આવ્યું. અને સાથે આજના જે બેટરીના સાયકલના દાતા છે માતુશ્રી ડાઈબાઈ છગનલાલ જોઈસર પરિવાર, ગોધરા, મુંબઈ, એ પરિવાર દ્વારા અગાઉ પણ આવી ભુજની અંદર બે ઇલેક્ટ્રિક ટ્રાયસાયકલ એમના અનુદાનથી આપવામાં આવી છે. સાથે બીએસએફ માટે સિલાઈ મશીનો માટે એ દાતા પરિવાર ભાનુશાલી સમાજમાં બહુ મોટું નામ છે, જોઈસર પરિવાર, પ્રતાપભાઈ છગનલાલ વેલજી જોઈસર. તો ખરેખર એ દાતા પરિવાર મારો પરિવાર જ છે. તો એમના થ્રુ પણ બહુ આપણે કુલર હોય, એર કુલર હોય, બીએસએફ માટે કે જે જે હોય એ ખાલી ત્યાં મેસેજ જોઈ લે એટલે કેટલા ક્યાં મોકલવા એ બધું બહુ સરસ થાય છે. અને બીજી સાયકલના જે દાતા છે, સાદી સાયકલના, એ દાતા પરિવાર પણ મારી સાથે વર્ષોથી જોડાયેલું છે, પણ એ પરિવાર પોતાનું નામ નથી આપતા. અને વિપસનાના મહેન્દ્રભાઈ આપણા સાથીદાર છે, સાધક છે, મહિના મહિનાની વિપસના કરતા હોય અને નામ ખાલી સબકા મંગલ હો રાજુભાઈ, એટલે એક ભરોસો અને ખાલી ક્યાંય નહીં નામ નાખવાનું. આવી તો કેટલી સાયકલો, પછી મેડિકલ ક્ષેત્રે દવાઓ જરૂર પડતી હોય તો ખાલી વોટ્સઅપ ઉપર જોઈ લે કેટલા ક્યાં મોકલવા છે. તો ખરેખર આ બે દાતા પરિવારોને આજે આપણે એમને ધન્યવાદ આપીએ. સાથે આજની તારીખમાં માંડવીની અંદર ગઈકાલે જ મને બે સિલાઈ મશીન માટેની માંગણી આવેલી, એક આપણે દુર્ગાપુર, એક ડુમરા, અને એવા 5 સિલાઈ મશીન આ અઠવાડિયાની અંદર આપણે જે આપ્યા છે, એવા માતુશ્રી જયાવંતીબેન વિજયસિંહ ટોપરાણી હસ્તે નિરંજનાબેન અરવિંદ ટોપરાણી, મસ્કત ઓમાન માંડવી. હવે એ દાતા પરિવાર મસ્કત બેઠો છે, ખાલી મેસેજ જુએ એટલે ક્યાં અને કેટલા મોકલવા છે એ પૂછે. ગઈકાલે જ એમણે બપોરે મેં મેસેજ નાખ્યું સિલાઈ મશીનનું અને અડધા કલાક કલાકમાં આવી ગયું કે આપી દો. આજે આ સંસ્થામાં પણ આરો પ્લાન્ટ આ ટોપરાણી પરિવાર દ્વારા આપણે નાખવામાં આવેલું છે. અને સમગ્ર કચ્છમાં બીએસએફ માટે આવી ટ્રાયસાયકલો અને જે જે વસ્તુઓ જોતી હોય તો આવા બધા કાયમી દાતાઓ આપણી પાસે છે. આ ટોપરાણી પરિવાર દ્વારા સાહેબ બીએસએફમાં ટ્રી ગાર્ડ, પછી કોઈ નલિયા આપણે મરીનમાં ત્યાં પણ ટ્રી ગાર્ડ, કારણ કે અત્યારે ઝાડ હવે નહીં વાવીએ, મોદી સાહેબ પણ કહે છે કે એકાદ એક એક વૃક્ષ વાવો, પણ આ તો અમારું 25 વર્ષમાં કેટલા વૃક્ષ વાવ્યા છે, કારણ કે સંસ્થા નથી, નથી કોઈ લેખો, નથી બેંકમાં એકાઉન્ટ. જેને યોગ્ય લાગે, સારું લાગે એ તે વખતે ડાયરેક્ટ એના જ્યાં મોકલવા હોય સંસ્થા જ્યાંથી આપણે ખરીદી કરવી હોય ત્યાં પહોંચી જાય. અને આજે આપ બધાની હાજરીમાં ખાસ તો મહેન્દ્રભાઈ ગઢવીને હું ધન્યવાદ આપું, સાથે રાજુભાઈ પલણ, જયેશભાઈ અને ભગવાનભાઈ અને અમારા નીતિનભાઈ ચાવડા જે મારા સાથીદાર છે, સબીર ચાકી, અને ખાસ ધન્યવાદ આપીશ અરવિંદસિંહભાઈ ગોહિલને કે આ સંસ્થા સાથે મારા મોતીબિંદુના ઓપરેશન, મેડિકલ કેમ્પ સમગ્ર કચ્છમાં જ્યાં જ્યાં જરૂર હોય છે આખી ટીમ અમારી સાથે હોય છે. આજે આપ બધા આ નાના કાર્યક્રમમાં જનરલી રાજુભાઈ, મહેન્દ્રભાઈ મુજબ કાર્યક્રમમાં અચી કરીએ ને કોલાય ખબર હે કાર્યક્રમમાં ન નાસ્તા હોય ન ગંધીઓ હોય, કારણ કે જનરલી કાર્યક્રમોમાં સ્વાગત સન્માન હોય, કાર્યક્રમમાં ક્યાં હોય? આ ખરે તો કચ્છી મેં પાંચો ને દસો તો વસો. ખરેખર એ લોકોની અમુક આપણે જ્યારે સાયકલ આપીએ છીએ એ લોકોની હસી ખુશી આપણે જોઈએ છીએ ત્યારે લાગે છે કે સાક્ષાત ભગવાન આપણી સામે બિરાજમાન છે. તો આવા કાર્યોમાં હું દાતા પરિવારો મારી પાસે ઘણા છે, એમને બધાને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને આવા કાર્યક્રમની જ્યોત સતત આ 26મા વર્ષે આખા કચ્છમાં ચાલુ છે. એ ધન્યવાદ દાતાઓને, મારી ટીમને અને આપ બધાને છે. અને આવતા મહિને મહેન્દ્રભાઈ, રાજુભાઈ, આપ બધાને કહું છું કે કચ્છી હિન્દી પાઠાવલી જે પાંચમો ભાગ આપણે બનાવીએ છીએ, બારે કચ્છની અંદર જેટલા હિન્દી ભાષી આવે છે બોર્ડરથી કરીને બીજા, એમના માટે જે બુક નારાયણ જોશી કારા લિખિત કચ્છી હિન્દી પાઠાવલીનું પાંચમું ભાગનું વિમોચનનું કાર્ય આવતા મહિને આપણે બહુ મોટા પાયે રાખશું અને આપ બધાની હાજરી એ વખતે મને જોશે. એના પણ દાતા મારી પાસે શ્રીમતી કુસુમબેન દિનેશભાઈ છેડા કુંદરોડી, બધા કાયમી દાતાઓ છે. તો અત્યારથી આપ બધાને કહું છું, કારણ કે હું તો નઢો સેઢો, કારણ કે ઘણે પ્રોગ્રામે મહેન્દ્રભાઈ કરો એ ખબર હે, જલી બધીને ખણીજી નથી હોય જરૂરત, તલબદાર વહી તણીને અચે. હિન મેં ઝરપરેથી અચણું, એડા અહીં ભુજથી નખત્રાણેથી અચો, એડા ગોધરોથી અચણું, એ જ્યાં ત્યાં જા કમ નહીં ને કામ મેસેજ તો ઘણે કે અહીં પણ સારો બહુ ખૂબ ખૂબ ધન્યવાદ. અને પત્રકાર મીડિયા મિત્રને પણ ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે આવા કાર્યોની નોંધ સાચા કાર્યો માણસો સુધી પહોંચે, કાંઈક પ્રેરણા લો. અને આ જે પણ આ માધ્યમથી આપ જોતા હો તો એમને કહું છું કે ખરેખર જરૂરતવાળા માણસો.
છું.